નમસ્કાર દર્શક મિત્રો જી ટીવી ગુજરાતી ન્યૂઝમાં માં આપનું હાર્દિક સ્વાગત છે હવે જોઈશું સમાચાર વિગતવાર સુરતના કતારગામ ઝોનમાં આવેલું આધાર કાર્ડનું સેન્ટર બંધ હોય અને અહીંયા બોર્ડ પણ મરાઈ ગયું છે કે ઓપરેટર નથી એટલે આધાર સેન્ટર બંધ છે જાગૃત નાગરિક હિતેશભાઈ સખવાળા જણાવે છે કે મને જાણવા મળ્યું કે કતારગામ ઝોનમાં આધાર કાર્ડ સેન્ટર એક જાન્યુઆરી બે હજાર બંધ છે બોર્ડ પણ છે કે ઓપરેટર ન હોવાને કારણે આધાર કેન્દ્ર બંધ છે કેટલા સમય સુધી બંધ રહેશે એની કોઈ ચોક્કસ તારીખ જ નથી આ મામલે કમિશનર કલેક્ટર ડેપ્યુટી કમિશનરને મેલથી પણ તેમણે રજૂઆત કરી છે છતાં કોઈ રિપ્લાય નથી મળ્યો મુગલી સરાસ્થિત અધિકારીને પણ જાણ કરાઈ છતાં પણ કોઈ પગલાં નથી લેવાયા વધુમાં તેમણે જણાવ્યું કે અહીંયા જે ઓપરેટર બેસે છે એને સાતથી આઠ મહિનાની સેલરી મળી જ નથી ઓપરેટરો જતા રહ્યા છે સરકારી કર્મચારીઓને પંદર દિવસ પગાર લેટ મળ્યો હોય તો એમ કહે કે સરકારે પગાર નથી આપ્યો ઓપરેટરનો સાત થી આઠ મહિનાથી પગાર નથી મળતો આવા લોકો આટલા બધા મહિના કામ કર્યું એ જ સારું કહેવાય પબ્લિક અહીંયા ટોકન લેવા માટે પહોંચે છે લગભગ બસો થી વધારે લોકો અહીંયા ટોકન લેવા માટે પહોંચતા હોય પરંતુ ઓપરેટર ન હોવાને કારણે બસો માંથી માત્ર પચાસ લોકો એવા હોય છે જે પરત જતા રહેતા હોય છે બાકીના રાહ જોઈ છે ઓપરેટરો વધારવા પડે એમ હોય આધાર કાર્ડ ની કામગીરી લઈને અહીંયા લોકો હવે હેરાન પરેશાન થઈ ગયા છે તે સકવાળા કતારગામ વિસ્તારમાં જાગૃત નાગરિક તરીકે મને જાણવા મળ્યું કે કતાર આધાર કાર્ડ સેન્ટરમાં બંધ થઈ ગયેલું છે પહેલી જાન્યુઆરી ફસ્ત જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ તો મેં તપાસ કરી કે ભાઈ શેના કારણે બંધ થયું તો જાણવા મળ્યું કે ત્યાં ઓપરેટરો કામ કરી રહ્યા હતા સાત થી આઠ મહિના ત્યાં સેલેરી મળી નથી એજન્સી દ્વારા તો એજન્સી દ્વારા જો સેલેરી ન મળવાને કારણે પહેલા ચાર ઓપરેટર બેસતા હતા પછી એકત્રીસ ડિસેમ્બર હતી પછી બે ઓપરેટર એકત્રીસ ડિસેમ્બર બે ના રોજ એ પણ ઓપરેટર ચાલ્યા ગયા જેથી અત્યારે કતારગામ ઝોનમાં આધાર કાર્ડ સેન્ટર અત્યારે ત્યાં બોર્ડ લાગી દીધું છે કોમ્પ્યુટર ન હોવાને કારણે સેન્ટર બંધ છે તો આમ જનતા ડેલી લગભગ બસો થી પબ્લિક આસપાસ આવે છે અને ત્યાં બે ઓપરેટર હોવાને કારણે સો થી સો જણું કામ થતું હતું પણ એ પણ પેલી જાન્યુઆરીથી એ પણ બંધ થઈ ગયું તો અત્યારે પબ્લિક બસો કતારગામમાં બસો વ્યક્તિને આધાર કાર્ડ અપડેટ કરાવવું ન્યૂ આધાર કાર્ડ કાઢવું એ લોકો ને જે સો રૂપિયા માં સામાન્ય રકમ માં જે થતું હતું એને 300 થી 600 રૂપિયા નો ખર્જો પ્રાઇવેટેશનમાં કરવો પડે છે તો આ રજોવાત મે સુરતના મ્યુનિસિપલ કમિશનર સાહેબ ને જ રજોવાત કરી ડેપ્યુટી કમિશનર સાહેબ ને પણ રજોવાત કરી અને સુરત જિલ્લાના કલેક્ટર સાહેબ ને પણ રજોવાત કરવા કરવા છતાં આનો કોઈ નિવાડો આવ્યો નથી એજન્સી ને એસએમસી દ્વારા ધારો કોઈ બિલ મૂકીને એનો તો પગાર મળી ગયો છે પણ જે ઓપરેટરો કામ કરી રહ્યા છે એનો પગાર નથી મળ્યો તેના કારણે ઓપરેટરો કામ જતા રહ્યા છે અત્યારે અને અમારા અમારા ગુજરાતના ડેપ્યુટી સીએમ સાહેબ હર્ષંઘ સાહેબને જણાવું છું કે આ સુરત સિટીમાં આખા પ્રોબ્લેમ છે આધાર કાર્ડ સેન્ટર એજન્સીને પગાર ન આપવાને કારણે અત્યારે લગભગ સાઠક સેન્ટરો અત્યારે બંધ હાલતમાં છે કારણ કે ઓપરેટરો જતા રહ્યા છે નોકરી છોડી તેને લીધે આમ જનતા અત્યારે હેરાન થઈ રહી છે જે મામૂલી પચાસથી સો રૂપિયામાં જે કામ થઈ રહ્યું હતું તે ત્રણસોથી છસો રૂપિયામાં ખર્ચ કરીને કામ કરવું પડે છે તેથી અમારા ડેપ્યુટી સીએમ સાહેબને આનો તાત્કાલિક એક્શન લઈ અને આનો નિવાડો લાવવા વિનંતી છે